આપણને કહેવામાં આવ્યું છે કે અમૂલ આઈસ્ક્રીમ તેની નવી દુકાન અમદાવાદ અને વડોદરા શહેરની બરાબર વચ્ચે બનાવવા માંગે છે. અમદાવાદ 2, 4 પર સ્થિત છે અને વડોદરા 12, 4 પર સ્થિત છે. યામ સમતલ પર અમદાવાદ, વડોદરા અને નવી આઈસ્ક્રીમની દુકાન દર્શાવો. અહીં અમદાવાદ 2, 4 પર સ્થિત છે, એટલે કે તેનો એક્સ યામ 2 છે અને વાય યામ 4 છે. આપણે ઉગમ બિંદુથી શરૂઆત કરીને 2 એકમ જમણી બાજુ અને પછી 4 એકમ ઉપરની તરફ જઈશું. અહીં આ અમદાવાદની દુકાનનું સ્થાન દર્શાવે છે અને તેવી જ રીતે વડોદરાની દુકાન 12, 4 પર સ્થિત છે, તેથી તેનો એક્સ યામ 12 અને વાય યામ 4 થશે. એક્સ યામ 12 અને વાય યામ 4 થશે. અને હવે તે પોતાની નવી દુકાન અહીં આ વડોદરાની દુકાનનું સ્થાન દર્શાવે છે અને હવે તે પોતાની નવી દુકાન બરાબર આ બંને શહેરની વચ્ચે બનાવવા માંગે છે. તમે અહીં યામ સમતલ પર આ બંને શહેર વચ્ચેના અંતરની ગણતરી કરી શકો. તેને કરવા માટેની બે રીત છે. આપણે આ ચોરસની ગણતરી કરી શકીએ. અહીં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 એકમ જેટલો તફાવત છે, અથવા અહીં આ બંને બિંદુઓના વાય યામ એક સમાન છે, તેથી તમે તેમના એક્સ યામનો તફાવત લઈ શકો. તે બંનેના એક્સ યામનો તફાવત 12 ઓછા 2 એટલે કે 10 થશે અને હવે 10નું અડધું 5 થાય, કારણ કે અમૂલ આઈસ્ક્રીમ તેની નવી દુકાન આ બંને શહેરોની બરાબર વચ્ચે બનાવવા માંગે છે. આપણે અહીંથી શરૂઆત કરીએ. 1, 2, 3, 4, 5. માટે અમૂલ આઈસ્ક્રીમે તેની નવી દુકાન અહીં બનાવવી જોઈએ. તે અમદાવાદ અને વડોદરા શહેરની બરાબર વચ્ચે છે. અહીં આપણને પૂછવામાં આવ્યું છે કે અમૂલ આઈસ્ક્રીમને તેની નવી દુકાન કયા યામ પર બનાવવી જોઈએ? તમે અહીં જોઈ શકો કે તેનો એક્સ યામ 7 છે અને વાય યામ 4 છે. એક્સ યામ 7 અને વાય યામ 4 છે. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. બીજલ 10 કિલોમીટર દોડમાં ભાગ લેવા માટે ઉત્સાહી છે. દોડ આયોજકોએ દોડવાનો રસ્તો યામ સમતલ પર દર્શાવ્યો છે. પ્રારંભિક બિંદુ 4, 1 છે, અંતિમ બિંદુ 4, 11 છે અને બીજલના પરિવારે 4, 4 પર ઊભા રહેવાનું નક્કી કર્યું છે. યામ સમતલ પર પ્રારંભિક બિંદુ, અંતિમ બિંદુ અને બીજલનો પરિવાર જ્યાં ઊભો છે તે જગ્યા દર્શાવો. અહીં પ્રારંભિક બિંદુ 4, 1 છે, તેથી એક્સ યામ 4 છે અને વાય યામ 1 છે, કંઈક આ પ્રમાણે. અંતિમ બિંદુ 4, 11 છે, એક્સ યામ 4 છે અને વાય યામ 11 છે, આ પ્રમાણે. અને બીજલનો પરિવાર 4, 4 પર ઊભો રહ્યો છે, તેથી બિંદુ 4, 4 અહીં આવે. હવે તેઓ આપણને પૂછે છે કે બીજલ દોડમાં ક્યાં હશે જ્યારે તે તેના પરિવાર પાસે પહોંચશે? તમે અહીં જોઈ શકો કે દોડમાં પ્રારંભિક બિંદુ અને અંતિમ બિંદુ વચ્ચેનું અંતર 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 એકમ છે, જ્યારે બીજલનો પરિવાર 1, 2 અને 3 એકમ આગળ ઊભો છે. તેથી બીજલ જ્યારે તેના પરિવાર પાસે પહોંચે ત્યારે તે દોડમાં અડધા રસ્તા કરતાં ઓછા અંતરે હશે. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.